તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જ્યારે એક લાખ સબસ્ક્રાઈબર થયા ત્યારે મારા રિએક્શન શું હતા ને એ આ વિડીયોમાં તમને હું એ ક્લિપ દેખાડીશ. એમાં એવું છે તો બધાએ જ કીધું હતું કે હું કામમાં છું, આ છું, આ છું, અને બધા કામમાં હતા. મને અંદર ખાને એમ થતું હતું કે એટલી મહેનત કરી, બધા ફેમિલી સાથે મળીને આપણે ચેનલ કરી અહીંયા સુધી પહોંચાડે, પણ જ્યારે લાખ સબસ્ક્રાઈબર થાય ત્યારે કોઈ ફ્રી નથી અને સેલિબ્રેશન થઈ શકે તેમ નથી. મને થતું જ હતું એમ, પણ ગઈકાલના વિડીયોમાં તમે જોયું કે સરપ્રાઈઝ આપી દીધું, તો સરપ્રાઈઝ તો મળી ગયું, પણ જ્યારે અસલીમાં થયા લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા અને પછી થોડાક વધી ગયા હતા, પછી સેલિબ્રેશન કર્યું. પાંચસો એક સબસ્ક્રાઈબર વધી ગયા હતા કલાક પછી, પછી સેલિબ્રેશન કર્યું. પણ એક્ઝેક્ટ જે સમયે થયા ત્યારના મારા રિએક્શન જોવા હોય તો એ આજના બ્લોગમાં તમને જોવા મળશે. અને ગાઈઝ, ગઈકાલે સોલાર ફિટ કરવામાં બહુ વાર લાગી ગઈ, સાંજના સાડા દસ અગિયાર થઈ ગયા હતા. અમે સેલિબ્રેશન કરતા હતા પણ સોલારવાળા ભાઈઓ અહીંયા ફિટ જ કરતા હતા. તો ફાઇનલી ફિટ થઈ ગયું છે. એક બે પિન ભૂલી ગયા હતા તો એ આજે આવીને નાખી જશે. તો સોલાર થઈ ગયું છે કમ્પ્લેટ અને વાયરિંગ એ ઓકે. એક્ઝેક્ટ તમને અહીંથી દેખાશે કે જો આવી રીતના લાંબુ નાખ્યું છે. અને આ મારી રૂમ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ગઈકાલે મમ્મી એક લાખ સબસ્ક્રાઈબર થયા, એટલે એક લાખ લોકોએ આપણને સબસ્ક્રાઈબ કર્યું. એક જણ એક જ વાર કરી શકે એવું એક લાખ લોકોએ કર્યું, સમજાણું? એટલે કેક કટિંગ કરી કેમ કેમ એટલા બધા હતા ને મમ્મીને બહુ સમજ નહોતી પડી, એવું મને લાગ્યું કે સબસ્ક્રાઈબ એટલે
પણ મારે એમ કે કોકને બટાઈશ તે મને ક્યાં વાત કરી ત્યારે કે મમ્મી આમ થયું કે એટલે જણાએ જોયું કે એટલે છે આમ તેમ કઈ કોઈ વાત કરી તો પછી કે ખબર હોય.
હા નહીં નહીં, અને મમ્મીને ખબર એ ન હોય ને કે એક લાખ લોકો એક લાખ સબસ્ક્રાઈબર થાય તે સેલિબ્રેશન કરવાનું હોય, એટલે એવું હતું. હવે મમ્મી પાંચ લાખ થાય ને ત્યારે.
ઠીક, હવે ત્યારે
હા, આજે તો ધોળી ભાખરી બની છે મમ્મી, ખબર નહીં કેમ. હેતાંશે છે ને દાદાનો ફોન લઈ લીધો ને પાછો નથી આપતો. હું કરતો તો હમણાં તું લે, હાલ કેમેરો બંધ થઈ ગયો કે
કાંઈ નથી હો.
થોડોક થોડોક શરૂ છે, લે આપી દે, હાલ દાદાને ફોન આપી દે, આપી દે.
ના,
હાલ જમવા બેસી જાજો. થાળીમાં આજે મમ્મી શાક તો ભીંડાનું ગ્રેવી વાળું.
મેં તો તમારે પહેલા ખાઈ લીધું.
શું ખાધું તે?
રવો, રોટલી, દાળ ભાત, શાક
ઓકે, ઈ જ મેનુ છે આજનું.
બધું ખાઈ ગયો હતો.
કેટલી રોટલી ખાધી હતી?
એમાં પંખો ચાલુ છે.
એક. બહુ સારું.
આ લઈ દે, કઈ દે.
મમ્મી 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 ફોન લઈ અત્યારમાં એ રમકડું નથી
એવું તારા હાથમાં પડશે ને એટલે મારી શું તને
જા મૂકી જા ઓલો પણ જા બોર્ડ.
ચાલુ છે પછી બંધ.
જમવા બે.
ઈ ન્યા જ બેસવાના છે, તને પકડી લે હે.
નહીં, ના ના, મામ લઈ લો.
તું આંખે વીસી જા, તું આંખે આંખે વીસી જા, હું આવું. નો આંખે
મંદિરમાં મૂક દે હાલ.
હું આયા મૂક દઉં.
હું હું આંખે વીસી.
જાઉં છું તું હતાડ દે. એમ કરવું છે, હું અહીંથી વીસી જાઉં, હતાડ દો.
હે ફ્રીજમાં.
ફ્રીજમાં તો બગડી જાય, ફ્રીજ વાળું.
આયા વા.
ખોલો આખ્યો.
ના.
શિવ તો જમી લીધું, દાદાને જમવાનું બાકી છે.
ખોલો.
જમે રૂમમાં.
નહીં.
આખો ખોલો.
હા, ખોલો. કઈ ગયો છે?
મને એમ છે અહીંયા બા લઈ ગયા છે, બોલ તે બા નાખી દીધા. ક્યાં ગયો છે?
ખબર નહીં.
આ ખાનામાં જ હશે, તો અહીંયા મૂકી ગયો તો.
ભગવાનને પૂછો, ભગવાનને,
ભગવાનમાં નથી, જોઈ લો.
ભગવાનને પૂછો,
એને ખબર હોય હો ભગવાન.
ભગવાનને ખબર હોય.
મરી ગયો.
મળી ગયો.
ક્યાં?
ક્યાંય નથી આમાં, આમાં જ નથી.
ફ્રીજમાં નથી મૂક્યો ને પપ્પા, જોજો.
ના ના, એમાં નથી.
ફ્રીજમાં છે.
બગડી જાય હશે ને.
હા.
આજે હેતાંશ છે ને પહેલો વહેલો છે ને દોઢ વાગે નાવા જાય, બાકી ડેઈલી ઉઠીને તરત જ નાવા જોઈ, ખાવાનું પછી. એને બદલે આજે એને બપોરનું જમી લીધું છે ને, આમ જો અત્યારે નાવાની તૈયારી કરે છે જો.
હે હેતાંશ, કેમ અત્યારે નાવા જાશો બટા? સવાર કેમ નો નાયો? હે, મોઢો થઈ ગયો, બપોરનું ખાઈ લીધું.
મોટો જાય ગયો.
અને આજ પાછો મામાન ઘરેથી વીસ પચીસ દિવસ રોકાઈને મામાન ઘરે પહેલો વહેલો આવ્યો ને એવું બન્યું. હું આજ કામમાં હતી એટલે મેં એના સંભાળ જ ન લીધી બિલકુલ.
આ ત્રણ કલાક એને જાતે મોટો થયો.
આ હસોડો પણ હસલ નથી કર્યો, એમને ને એમને એવો રમતો તો ક્યારનો, ભૂખ લાગી ને તઈ બિચારો આવ્યો કે મમ્મી અમારે ખાવું છે.
આને આઈફોન મગાવી લીધો જો ઓનલાઈન.
ક્યાં?
જો આમાંથી.
અરે તારે નથી મગાવવાનો.
જો
ઓય, એ ઓર્ડર કરીને
મને ખબર હતી કેવાથી થાય.
ક્યાંથી
કેમાંથી મગાવાય?
આયાનું આમાંથી.
કઈ તો
બાપ રે બાપ, એ આને કેવી ખબર પડે?
પછી એમાં જ આવવાનું.
આઈફોન જોતો હોય તો.
આઈફોન જોતો હોય, જે આઈફોન જોઈ રહ્યો હોય એમાં જવાનું, જે જોતા હોય ને.
હા,
પછી
કેવી ખબર પડે? જો આઈફોન જ ખોલ્યો.
એ તો મારો હતો, એ હતો.
હાલો નાવા જા.
કોંગ્રેચ્યુલેશન, તમારા એક લાખ થઈ ગયા.
Thank you,
કઈ નહીં, કપડા તો લઈ આવે ને. કોંગ્રેચ્યુલેશન.
હવે
thank you.
મારે મારે પાર્ટી બાકી છે. હું નતો.
હવે કેની બદલે મિલિયન કરવાનું છો.
ગાઈઝ, મેં એક આ ઓનલાઈન બુક મગાવી છે. એમ તો મેં એકવાર વાંચી લીધી છે, પણ પાછી વાંચવાની છે. અને બધા જ લોકોની પ્રિય છે અને ઘણાના લેખકે પ્રિય છે આ. તો ચાલો અનબોક્સિંગ કરીએ. તો બુક છે હીરાનો ખજાનો અને લેખક છે આઈ કે વીજળીવાળા. અમુક બુક એવી હોય ને કે તમે વાંચવાનું શરૂ કરો ને તો આખી બુક પતાવીને જ ઊભા થાવ, એમાંની આ એક બુક છે. આ વાંચશો પછી એના પછીના જેટલા ભાગ છે ને એ બધા વાંચવાનું મન થશે. અને જે આખી વાર્તા છે એ આખી કાલ્પનિક છે અને જેને સાહસ કથા ગમતી હોય એના માટે બેસ્ટ પુસ્તક છે. જેણે જેણે વાંચ્યું હોય ને એ કોમેન્ટ કરજો. ભાભીએ છે નવી શોપિંગ કરી, નવો ડ્રેસ. હવેથી તમને આ ડ્રેસમાં દેખાય. ઓલો પિંક ગયો ને એ નાખ કાઢી નાખો હવે.
ભીંગું કામ કાઢી નાખે, એ પહેરવાની કેટલી મજા નહીં, જૂના થાય ને પછી જ પહેરવાની મજા આવે. અને ઓલું કેવું, મારે નાઇટ ડ્રેસ જ ઝાઝા પહેરવાનું હોય, ચાર છે થોડા ટાઈમ.
હા, એ સારું, નાઇટ ડ્રેસ તો હોવા જોઈએ. જો આ બાજુ હેતાંશ.
અત્યારે નાઈન આ પહેર્યો, ઓલો નાઈન કાઢ્યો સવારમાં, ઈ પહેર્યો તો અત્યારે નાઈન કાઢીને પછી અત્યારે આ પહેર્યો.
આ બહુ તોફાન કરે છે આ છોકરો.
જયદીપ, ચા ઠરી જાય હો.
હાલો ચા પી લઈ.
હેતાંશ, તારે પીવીશ ચા? તારે પીવીશ ચા? ચા પીવીશ? મને ખબર છે તારે છે ને દાદાને હેરાન કરવા છે તારે, મને ખબર છે, ન્યા નથી જવાનું. આમ જો પપ્પા કઈક કીધું, પપ્પા કઈક કે, પપ્પા કઈક કે.
મોટું કેટલું મોટું.
નકરા દૂધ નો કરે.
પેલા જો કોણ આવ્યું ગેટે, જો એ દાદાને હિસાબ કરવા દે. આમ જો કોણ આવ્યું ઈ તો જો.
આ કેમ ભાઈ આવ્યા રોકાય એલા મળી કે વૈરું બંદરી ગયા.
એ નો હર એવું થાય.
જનકભાઈ, જનકભાઈ, આ તમે ખોટું ખોટું એમ કે મારો બર્થડે છે એમ કે.
પાછળ
નહીં, આજ મુકેશ દાદાનો બર્થડે છે.
ના, આ
મુકેશ દાદાનો બર્થડે, આજ બધાનો બર્થડે હોય.
આ સરકારી બર્થડે,
સરકારી બર્થડે. હા યાર, પપ્પાનો બર્થડે છે. હેપી બર્થડે પપ્પા.
આજ સરકારી બર્થડે.
મેં કીધું આ બધા ખોટું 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 કહેતા, એ જ મને કઈ યાદ નહીં.
Happy birthday.
Happy birthday.
એમ નહીં, આપણે છે ને કાલ તમારો બર્થડે બે કિલોની કેક કાપીને આપણે બે સેલિબ્રેશન હારે કરી નાખ્યું. આવતા વર્ષે કેક કાપશું, હજી કેક ખૂટી નથી. કાંઈ હવે આવતા વર્ષે આપણે દાદાનો બર્થડે ઉજવશું. કાલ સાંજે ઉજવી નાખ્યો એક બર્થડે દાદાનો.
દોસ્ત કઈ કેકનું જવાનું.
રોજ કઈ ન
ઉજવવાની હોય ને, રોજ કઈ નો ઉજવવાની હોય ને કેક.
તને કેક ભાવે કે ન ભાવે?
ખાલી દાદા પાસે આપણે પાર્ટી લઈ લેવું, કેક નથી કાપવાની.
ચોકલેટ, ચોકલેટ આની ભાવે.
દર્શિત
સૃષ્ટિ છે.
દર્શિતા અહીં કોઈ દી બેઠી હોય એવો વિચાર
એ તો માસીની ભાણકી છે.
હે કાકી, દર્શિતા બેઠી હોય આમ કોઈ દી?
એ હોય દર્શિતા.
એ તો એની છોકરીના વખાણ જ કરે.
જા, જા, પોતા મારે શું
ઓ બાપ આ નજારો લઈ લે તું જા.
અલા, આવેલી છે.
પોતા મારે.
અસલી આવેલી છે. હેતાંશ ક્યાં ગયો? હેતાંશ ને ગોતું છું. હું બી ગયો. હું કેમેરામેન.
એ કેમેરામેન એ
પૈસા બાકી છે આપડા.
પૈસા લખતો જાજે.
નથી કાંઈ.
તો?
મન મહેમાન છે, મન.
મન મહેમાન છે. હેતાંશ, તને એક વાત કહું, એ મન મહેમાન છે ને એ વિડીયોગ્રાફી મસ્ત કરે છે. ગાઈઝ, હવે છે ને જ્યારે એક લાખ સબસ્ક્રાઈબર થયા ત્યારે મારા રિએક્શન શું હતા ને એ વિડીયો જોવો. પછી અહીંયા બધા આવ્યા છે ને ફૂલ કોમેડી પછી કરીએ. મિત્રો, ખાલી નવ સબસ્ક્રાઈબર ઘટે છે, આટલું બોલવા ગયો ત્યાં આઠ જ ઘટે છે. ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. સાત સબસ્ક્રાઈબર ઘટે છે લાખ સબસ્ક્રાઈબર થવામાં. ખૂબ ખૂબ આભાર. મેં ધાર્યા કરતા વહેલી સિદ્ધિ મળી ગઈ અને લોકોએ ખૂબ પ્રેમ કર્યો, ખૂબ લાઈક આપી આપણા વિડીયોને અને ખૂબ સપોર્ટ કર્યો. ખાલી પાંચ સબસ્ક્રાઈબર બાકી છે એક લાખ સબસ્ક્રાઈબર થવામાં. નસીબ એવા કે આજ બધા જ કામમાં છે, કોઈ બધા પોતપોતાના કામમાં વ્યસ્ત છે, તો આ ફેમિલી સાથે આ હું સેલિબ્રેટ નથી કરી શકતો, બધા જ કામમાં છે અને કોઈ સંજોગે ભેગું થાય એમ નથી. અને રાતના અત્યારે વાગ્યા છે સાત ને છત્રીસ થઈ છે, ખાલી ચાર સબસ્ક્રાઈબર બાકી છે.
ટૂંક સમયમાં બસ ખાલી બે સબસ્ક્રાઈબર બાકી છે, એક લાખ સબસ્ક્રાઈબર આપણા યુટ્યુબ ચેનલમાં થઈ જશે. મેં છેલ્લા આઠ દિવસમાં દસ હજાર સબસ્ક્રાઈબર વધાર્યા, તો બધું જ પોસિબલ છે. જો ખાલી એક સબસ્ક્રાઈબર બાકી છે અને બસ ફટાફટ સપોર્ટ આવો જ કરતા રહેજો. ફટાફટ એક સબસ્ક્રાઈબ કરી દો. અને હા, અને અહીંયા સુધી પહોંચવામાં જે જે મિત્રોએ સપોર્ટ કર્યો મને, એનો ખૂબ ખૂબ આભાર. અમારા Daily Vlog પણ આવે છે, જો વ્લોગ ચેનલમાં એક લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા. Thank you so much all of you. મારા ફેમિલી તરફથી બધાને જ તે ખૂબ ખૂબ શુભેચ્છા કે અમને ફૂલ સપોર્ટ આપ્યો તમે અને આજે અમે આ મુકામ સુધી પહોંચી ગયા. સાત ને સાડત્રીસ થઈ છે અને સુરતમાંથી મેં gujarati vlog બનાવી બનાવીને આજે ગુજરાતી વ્લોગરમાં મેં દસમા નંબરનું સ્થાન ગ્રહણ કર્યું છે. હવે આપણે આગળ નવ યુટ્યુબર છે જે ગુજરાતીમાં વ્લોગ બનાવે છે. માતૃભાષાનું મને ગર્વ છે. ખૂબ ખૂબ આભાર બધાને, ધન્યવાદ. આવો જ સપોર્ટ આપતા રહેજો.
સીટ બેલ્ટ નથી પહેરો, એને ન ગમે સીટ બેલ્ટ પહેરવાનું એટલે આવ્યો મારો.
પાંચસો રૂપિયાનો આવ્યો.
પાંચસો રૂપિયા.
કઈ જગ્યાએ?
યોગી ચોક આવ્યો. એ હા, એ હવારે છે ને પંચર કરાવવા ગયા હતા, બે પંચર હતા ને ત્યાં.
આપણે સર્કલે. યોગી ચોક વાળા ધ્યાન રાખજો, ત્યાં ભાઈ મહેમાન આવવા મળ્યા છે.
કેમેરામાં ડાયરેક્ટ ફોટો છે.
ફોટો છે ને, ફોટો ગાડીનો છે.
હું દર્શિતા બોલ.
શું કરતી હતી ઉપર? શું કરતી?
પોતા મારી દીધી.
નો હોય.
ઉપર અવાય ને જો.
જેમાં પેલા પોતા મારતી હતી.
એમાં પેલા મારવા પડે ને, ચોખ્ખું ચોખ્ખું લાગે.
ઓય હાલો, ઓલો હારવા મળો બધું.
ચાલો ગાઈસ, ધાબા ઉપર.
અરે દર્શિતા, પોતા લેતી જા.
દર્શિતા પોતો મારવા માંગે છે.
હું તો મારી દીધું, હજી મારી જાય.
બીજી વાર.
તો ફેરો મારવા આવજે પાછી. બધું લેતું જાઓ. હા, બધું લેતું જાઓ. હાલો મળો.
ચલો બધા સેન્ડવિચ ખાવા. આ છે ગ્રીન ચટણી, આ છે છાશનો મસાલો, એની સાથે શીરો છે.
એ અમાર ઘરે થયો હશે.
અને આ છે ગ્રીન સેન્ડવિચનો મસાલો, સલાડ છે.
સલાડ.
એમાં જો કેપ્સિકમ છે, ગાજર છે અને કોબીજ છે, અને ઓનિયન નાખેલું છે.
ઓનિયન.
દર્શિતા, તું મદદ કરે છે?
શું લાગે છે? દેખાય છે હું કરાવું?
માલગાડી કેટલાની આવે?
માલગાડીની ખબર નહીં.
પાંચસો કરોડ.
પાંચસો કરોડની માલગાડી આવે? તને કોણે કીધું?
ખબર.
હેતાંશ જો આવી રીતના ખુરશીમાંથી આખો વી આવશે. હેતાંશ ફસાઈ જાય અંદર. જો આવી ગયો લે.
જો છેલ્લે રહેવામાં છે ને એક ફાયદો છો કે બધાને વેફર ભૂલાઈ ગઈ અને મને વેફર યાદ આવી તો હું અત્યારે વેફર ને ચટણી ખાઉં છું.
હા, હાવ ભૂલાઈ.
અને ભરત માસા કેરી ખાવ, હું ખાઈશ પણ એક જ સીટ ખાઈશ.
હું ફરાળી જ ખાઉં છું, વેફર ને કેરી મારે ખાવા.
તમારો નસીબમાં આવ્યું, અમાર પાવના ડટ્ટા ખાવા પડ્યા. ખબર નહોતી કે વેફર છે.
હા, એટલે કેરી ખાવાની.
કેરી ખાવાથી સારું પડે. પેલા જો પાંચ કેરી ખાઈ જાય ને, એ બાને બ્રેડ ઓછા ખવાય તો શરીરને બહુ ફાયદો રહે.
હા,
જો વેફર વેફર ખાવાની અસલી સ્ટાઇલ, વેફર લેવાની, ચટણી લગાવવાની,
ખાઈ જવાની, મજા જ આવે. તે દિવસે મેં એ જ ખાધું હતું, આપણે બીચ ઉપર ગયા હતા ને પછી અડધી કલાક થઈ ને અહીંયા ઉપર પોગતા.
તાર ખાવી છે?
પંદર વીસ મિનિટ થઈ કાકા દાદર ચડતા. હવે તમારી ઉંમર થતી જાય છે કે નહીં?
રાઈટ, ઉંમર તો થઈ ને, છેતાલીસ વર્ષ થયા છે.
એટલા બધા? છેતાલીસ તો પચાસ હું પાર્ટી આપશો?
મારી નહીં, પચીસમાં વર્ષ લગ્ન ના થાય ને કે ઉજવીશ તો તમને બધાને પાર્ટી આપીશ.
ઓકે,
બરાબર ને?
આવું જ.
આજે શું કામ આવી સા કાળી સાડી પહેરી? અમારા ફ્રેન્ડના બેન પાછા ત્યાં યા બેસણામાં જવાનું છે, એટલા માટે અમે બધાએ સાડી આવી પહેરી છે.
ગાઈઝ, મૂળ હેતાંશ અત્યારે રોતો હતો કે ચોપાટી જાવું ચોપાટી જાવું, એટલે ચોપાટી આવ્યા ને પ્લસ મુંબઈથી મહેમાનો આવ્યા ને એને ચોપાટી બતાવી. સુરતની ચોપાટી ક્યારે જોવે? ક્યારે આવ્યો છો કે પહેલી વાર?
બીજી વાર.
બીજી વાર આવ્યો. ઓકે, તો બીજી વાર છે ચોપાટી જોવા માટે આવી ગયા. મૂળ હેતાંશને મેળામાં જવાનું છે.
પણ અમારે ત્યાં ચોપાટી આવી ન હોય, અમારે ત્યાં પાણીવાળી ચોપાટી હોય, અહીંયા ગાર્ડન વાળી ચોપાટી છે.
પાણી વાળી એટલે
દરિયો હોય એને ચોપાટી કહીએ અમે, જૂ ચોપાટી એટલે એટલે પાણી વાળી.
અચ્છા, આ મુંબઈમાં બીચ ને ચોપાટી કે જૂ ચોપાટી, અને સુરતમાં આવું છે.
ચોપાટી
કેમ છે ભાઈ? જય યોગેશ્વર. જય યોગેશ્વર.
કેમ છે?
બસ મજામાં. જોવો છો વિડીયો?
વિડીયો જોયો.
ઓકે, ચાલો, સબસ્ક્રાઈબર મળી ગયા. વાત તો ખબર પડી જ ગઈ ચોપાટી.
હા, ખબર પડી ગઈ ને. ચોપાટી કે જૂ ચોપાટી, ગીરગાંવ ચોપાટી.
હા, આપણે લસરપટ્ટીમાં ને એમાં જવાનું છે. લસરપટ્ટી ખુલ્લી છે. અહીંથી રોડે બાય રોડ જઈએ.
કેમેરો હાથ આમ રાખ, પછી બોલ. બોલ હવે. ચિંતનભાઈ
ખાવી મેં ખાધી હતી, પૂરી થઈ ગઈ ખલાસ.
તો હું કહેવાય?
શેમાં જો છો? કોણ આ ભાઈ આવે એમાં?
સપના ભાભી મળવા ગયા છે.
તાવ આવ્યો છે કે તો.
અને હા ગાઈઝ, મારું ગામડાનું જીવન જોવું હોય ને તો બાજુમાં જે વિડીયો છે ને એ ચોક્કસ જોઈ આવો. મસ્ત જીવન છે અને અસલીમાં એ જીવન જીવવાની જ મજા આવે. જોકે ગામડાનું જીવન બધાને ગમતું જ હોય, પણ આ તો કમાવા માટે શહેરમાં આવવું પડે. તો એ વ્લોગ જોઈ લેજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.